જય માતાજી મિત્રો, આજે ફરી વખત આપણે આ ચેનલની અંદર મળ્યા છીએ ત્યારે આજે આપણે વાત કરવાના છીએ. અને આ ચેનલની અંદર એક એવી કોમેન્ટ હતી કે મારે $100 થઈ ગયા તો પણ હજુ સુધી પેમેન્ટ બેંક એકાઉન્ટમાં કેમ નહીં આવ્યું હોય, પેમેન્ટ ક્યાં સુધીમાં આવી શકે? તો મિત્રો, હું તમને આજે એના વિશે વાત કરવાનો છું કે પેમેન્ટ ક્યાં સુધીમાં આવે, પેમેન્ટ ક્યારે આવે. હવે મિત્રો, તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ હશે તો થઈ ગયા બાદ તમારે એની અંદર ડોલર બનવાની શરૂઆત થઈ ગઈ હશે, ડોલર બનતા હશે, 1, 2, 5 ડોલર ડેલીના આવતા હશે. હવે જ્યારે $100 પૂરા થઈ જાય, જેમ કે તમારે પહેલી તારીખ 30 તારીખ સુધીમાં $100 આ ગયા મહિનામાં થઈ ગયા હશે, તો એ તમારું પેમેન્ટ છે એ આવતી ટૂંકમાં 11 તારીખમાં ગૂગલ એડસનની અંદર જાય. હવે ગૂગલ એડસનની અંદર ગયા બાદ તમારે છે એ થોડાક દિવસની વેટ કરવું પડે, એટલે 21થી 26 તારીખની અંદર, 21 તારીખે તમારું બેંક એટલે કે ગૂગલ એડસનની અંદર તમારું પેમેન્ટ જાય અને તમારે એક મેલ આવે કે તમારું પેમેન્ટ છે એ ભેજ દિયા, બરોબર, મોકલી દેવામાં આવ્યું છે. એટલે આપણે 21થી 26 તારીખ સુધીમાં પેમેન્ટ આવી જાય. પણ ઇનકેસ મિત્રો, ખાસ કરીને ધ્યાન દેજો કે ઇનકેસ જો રજાઓ આવતી હોય, શનિ રવિ 21થી 26માં વચ્ચે આવતો હોય તો એ પેમેન્ટ તમારું લેટ જાય, 2-3 દિવસ છે એ લેટ જાય. હવે કોઈ 2-3 દિવસની રજા વચ્ચે આવી ગઈ, 21થી 26માં 3 દી બેંક શરૂ રહીને 3 દી રજાઓ આવી, તો શું કરવું? તો 1થી 3 તારીખ સુધીમાં પણ પેમેન્ટ આવે અને એ ત્યાં સુધીમાં તમારું પેમેન્ટ ન આવ્યું હોય તો તમારે કદાચ ટેક્સ ફોર્મ ભર્યું હોય એની અંદર પણ કંઈ પ્રોબ્લેમ આવ્યો હોય, અથવા તો તમારે બેંકની અંદર જ્યારે શિફ્ટ કોડ નાખ્યો હોય, બેંક અકાઉન્ટ એડ કર્યું હોય ત્યારે પણ કંઈક ભૂલ રહી ગઈ હોય જેના કારણે ન આવ્યું હોય, તો તમારે છે એ તમારી બેંકનો સંપર્ક કરવાનો રહેશે. અને બેંકનો સંપર્ક કરશો એટલે 1થી 2 દિવસની અંદર તમારા ખાતાની અંદર પેમેન્ટ આવી જશે. એટલે પહેલું પેમેન્ટ છે એ થોડા દિવસ લેટ આવતું હોય છે, પણ જો પહેલું પેમેન્ટ આવી જાય પછીનું બીજું પેમેન્ટ છે 21થી 26ની અંદર 100% આવી જતું હોય છે. Thank you મિત્રો, મળશું એક આવા જ નવા વિડીયો સાથે, એક આવા જ કંઈક માહિતી પ્રદાન વિડીયો સાથે. આભાર આપ સૌનો. Thank you.